આયર્નના મહત્વ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આ વિશે શીખીશું: આપણા શરીરમાં આયર્નના ફાયદા, તેની ઉણપના કારણો અને લક્ષણો, આયર્નના ખાદ્ય સ્ત્રોતો. આયર્ન શરીરના કેટલાક મહત્વપૂર્ણ કાર્યો માટે જરૂરી છે. તે હિમોગ્લોબિન અને માયોગ્લોબિનનું મુખ્ય ઘટક છે. હિમોગ્લોબિન લાલ રક્તકણોમાં હોય છે. તે ફેફસામાંથી શરીરના વિવિધ ભાગોમાં ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે. માયોગ્લોબિન સ્નાયુ કોશિકાઓમાં ઓક્સિજનનું પરિવહન અને સંગ્રહ કરે છે. આપણને વૃદ્ધિ, મગજના કાર્ય, યાદશક્તિ અને એકાગ્રતા માટે આયર્નની જરૂર હોય છે. તે પેશીના કાર્ય માટે અને હોર્મોન સંશ્લેષણ માટે પણ જરૂરી છે. તે ઉર્જા ઉત્પાદન અને માયલિનની રચનામાં મદદ કરે છે. માયલિન એ ઇન્સ્યુલેશન સ્તર છે જે ચેતાઓની આસપાસ રચાય છે. આયર્ન મજબૂત રોગપ્રતિકારક શક્તિ જાળવવા માટે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારવામાં પણ મદદ કરે છે. આપણા શરીરમાં લાલ રક્તકણોમાં 70% આયર્ન હોય છે. 25% યકૃત, બરોળ અને અસ્થિમજ્જામાં ફેરિટિન તરીકે સંગ્રહિત થાય છે. 6% આયર્ન એ પ્રોટીનના ઘટકો છે. રોગપ્રતિકારક કાર્ય, ચયાપચય એટલે કે મેટાબોલિઝમ અને કોલેજન સંશ્લેષણ માટે પ્રોટીન જરૂરી છે. હવે આપણે આયર્નની ઉણપના કારણો વિશે જાણીશું. આયર્નનું ઓછું સેવન અને તેનું ખરાબ શોષણ તેની ઉણપના મુખ્ય કારણો છે. કૃમિના ઉપદ્રવ, બેક્ટેરિયલ અને વાયરલ ચેપ એ અન્ય કેટલાક કારણો છે. માસિક સ્રાવ અને ડિલિવરી દરમિયાન વધુ પડતી લોહીની ખોટ પણ ઉણપ તરફ દોરી શકે છે. સીસાનું ઝેર એ અન્ય પરિબળ છે જે આયર્નની ઉણપનું કારણ બની શકે છે. સીસાના ઝેરમાં હિમોગ્લોબિનનું ઉત્પાદન ઘટે છે. મલેરિયાના કારણે લાલ રક્તકણ કોશિકાઓનો વધુ પડતો વિનાશ પણ જોખમી પરિબળ છે. સંપૂર્ણ સમયગાળાની ગર્ભાવસ્થા સ્ત્રીમાં આયર્નનો સંગ્રહ શિશુઓની આયર્નની જરૂરિયાતોને પૂર્ણ કરી શકે છે. જ્યાં સુધી બાળક 4થી 6 મહિનાનું ન થાય ત્યાં સુધી આ પૂરતું છે. જો કે અકાળે જન્મેલા અને ઓછા વજનવાળા બાળકોમાં આયર્નના ભંડાર નબળા હોય છે. પ્રથમ 2 મહિનામાં તેમની ઉણપ થઈ જાય છે. આયર્નની ઉણપ ધરાવતી સગર્ભા સ્ત્રી ગર્ભમાં ઓછું આયર્ન ટ્રાન્સફર કરશે. અંતર્ગર્ભાશય આયર્નની ઉણપના કિસ્સામાં મગજમાં આયર્નનું પ્રમાણ ઘટે છે.
તે બાળકના મગજના કાર્યોને પણ અસર કરે છે. બાળકો અને કિશોરોમાં પણ ઉણપનું વધુ જોખમ હોય છે. પ્રજનનક્ષમ વયની સ્ત્રીઓમાં પણ જોખમ હોય છે. હવે હું તમને બાળકોમાં આયર્નની ઉણપના કારણો જણાવીશ. બાળકોમાં સૌથી સામાન્ય કારણ અપૂરતું સેવન અને ઝડપી વૃદ્ધિ છે. ઓછું જન્મ વજન એ બીજું કારણ છે. આયર્નની ઉણપ એનેમિયાનું કારણ બની જાય છે. શરીરમાં આયર્નનો ભંડાર ખતમ થઈ જાય તેવી સ્થિતિ છે. આ પેશીઓ અને લાલ રક્તકોશિકાઓને આયર્નનો પુરવઠો ઘટાડે છે. ચાલો આપણે ઉણપના ચિહ્નો અને લક્ષણો સમજીએ. બરડ નખ અથવા સ્પૂન નેલ્સ એ આયર્નની ઉણપના લક્ષણો છે. સ્પૂન નેલ, નરમ નખ બહાર નીકળેલા દેખાય છે. પીળી ત્વચા અને જીભ પર સોજો પણ ઉણપને કારણે થાય છે. નબળાઈ, શ્વાસ લેવાની તકલીફ, માથાનો દુખાવો, થાક અન્ય ઉદાહરણો છે. પાયકા પણ આયર્નની ઉણપના લક્ષણોમાંનું એક છે. પાયકા એ મોટી અથવા માટી જેવા અખાદ્ય પદાર્થનું સેવન છે. પુખ્ત વયના લોકોમાં આયર્નની ઉણપને કારણે ડિપ્રેશન થઈ શકે છે. આ ડોપામાઇન સાથેના તેના જોડાણને કારણે છે. ડોપામાઇન ને ખુશીના હોર્મોન્સ કહેવામાં આવે છે, જેનાથી આપણને સારી લાગણી અનુભવીએ છીએ. ડોપામાઇનના ઉત્પાદન માટે આયર્નની જરૂર છે. આયર્નની ઉણપ ડોપામાઇનની નીચા સ્તર તરફ દોરી જાય છે. આયર્નની ઉણપ શિશુઓ અને બાળકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો કરે છે. ગર્ભાવસ્થા દરમિયાન આયર્નની ઉણપ ગર્ભમાં ઉણપનું કારણ બની શકે છે. આ બાળકોમાં ભાષા શીખવા અને વર્તનને અસર કરે છે. બદલાયેલ સંકલન અને મોટર કાર્ય પણ જોવા મળે છે. તે ચેતાઓના વિકાસમાં પણ વિપેક્ષનું કારણ બને છે. આયર્નની ઉણપ ચેતાતંતુઓની આસપાસ માયલિન આવરણની રચનાને અટકાવે છે. આનાથી બાળકોમાં વિચલિતતા અને ધ્યાનનો અભાવ થઈ શકે છે. હવે આપણે જોશું કે બાળકોમાં એનિમિયા કેવી રીતે અટકાવી શકાય છે. જન્મ સમયે વિલંબિત કોર્ડ ક્લેમ્પિંગ ઉણપને રોકવામાં મદદ કરે છે. તે પહેલા 6 મહિના સુધી બાળકોમાં આયર્નને સંગ્રહિત કરવામાં સુધારો કરે છે. આ આયર્નની ઉણપનું જોખમ ઘટાડે છે.
6 મહિના પછી પૂરક ખોરાક દ્વારા આયર્ન સમૃદ્ધ ખોરાક આપવો જોઈએ. હું તમને ટ્યુટોરીયલના પછીના ભાગમાં આયર્ન ખાદ્ય સ્ત્રોતો વિશે જણાવીશ. હવે હું તમને આયર્નના ભલામણ કરેલ સેવન વિશે જણાવીશ. દરરોજ આયર્નની ભલામણ કરેલ આહારની માત્રા વિવિધ વયના જૂથો માટે અલગ અલગ હોય છે. 6થી 12 મહિનાના બાળકોને 3 મિલીગ્રામની જરૂર પડે છે. 1થી 3 વર્ષના બાળકોને 8 મિલીગ્રામની જરૂર પડે છે. 4થી 9 વર્ષની વયના લોકો માટે તે 11થી 15 મિલીગ્રામ છે. 10થી 15 વર્ષના છોકરાઓને 16થી 22 મિલીગ્રામ જરૂર પડે છે. 10થી 15 વર્ષની છોકરીઓને 16થી 30 મિલીગ્રામની જરૂર પડે છે. પુખ્ત પુરુષો માટે તે 19 મિલીગ્રામ છે. પુખ્ત સ્ત્રીઓ માટે તે 29 મિલીગ્રામ છે. આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે આયર્ન સમૃદ્ધ ખોરાકનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. ચાલો આયર્નના ખાદ્ય સ્ત્રોતો જોઈએ. ડાયટરી આયર્ન બે સ્વરૂપોમાં હાજર છે: હીમ આયર્ન અને નોન હીમ આયર્ન. હીમ આયર્ન એ હિમોગ્લોબિન અને માયોગ્લોબિન માંસમાંથી મળે છે. તેથી માંસાહારી ખોરાક હીમ આયર્નના સારા સ્ત્રોત છે. ઉદાહરણ તરીકે બકરીનું માંસ, ચિકન, બકરીનું યકૃત અને મગજ. નોન હીમ આયર્ન શાકાહારી ખોરાકમાંથી આવે છે. ઉદાહરણ તરીકે કઠોળ, અનાજ અને લીલા પાંદડાવાળા શાકભાજી. હીમ આયર્ન શરીરમાં સારી રીતે શોષાય છે. નોન હીમ આયર્ન સારી રીતે શોષાતા નથી અને કેટલાક પરિબળો પ્રભાવિત થાય છે. તેમાંથી માત્ર 17% શોષાય છે. ખોરાકમાં હાજર કેલ્શિયમ અને ફાઇટેટ્સ નોન હીમ આયર્નના શોષણને અટકાવે છે. શેકવું, અંકુરણ કરવું, આથવું એ ફાઇટેટ સામગ્રીને ઘટાડવામાં મદદ કરે છે. અંકુરણ અને આથવાની પ્રક્રિયા અન્ય ટ્યુટોરિયલ્સમાં સમજાવવામાં આવી છે. વધુ વિગતો માટે કૃપા કરી અમારી વેબસાઇટની મુલાકાત લો. આયર્નનું શોષણ સુધારવા માટે વિટામિન સી લેવાની ભલામણ કરવામાં આવે છે. વિટામિન સી આયર્નને વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે. હીમ આયર્ન સાથે નોન હીમ આયર્ન લેવામાં આવે તો આયર્નના શોષણમાં સુધારો થાય છે. હવે આપણે વિવિધ ખાદ્ય પદાર્થોમાં આયર્નનું પ્રમાણ જોઈશું. 100 ગ્રામ બકરીના યકૃતમાં લગભગ 6 મિલીગ્રામ આયર્ન હોય છે. 100 ગ્રામ મટનમાં લગભગ 2 મિલીગ્રામ હોય છે. 100 ગ્રામ ચિકન બ્રેસ્ટમાં લગભગ 1 મિલીગ્રામ આયર્ન હોય છે. 100 ગ્રામ પાલકમાં લગભગ 2.9 મિલીગ્રામ હોય છે. 30 ગ્રામ રાજમામાં લગભગ 1.8 મિલીગ્રામ હોય છે.
સારા સ્વાસ્થ્ય માટે તમારા રોજિંદા આહારમાં ખોરાકનો સમાવેશ કરો. આ આપણને આ ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.